આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા કર્મચારીઓ દ્વારા આંદોલનને લઈ કચેરી બની સુમસાન. રાજ્યભરમાં બે હજાર અઢારની બેચના આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર ઓગણીસ જેટલા પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા કર્મચારીઓ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું, ત્યારે વિવિધ પ્રકારે વિરોધ દર્શાવવામાં આવ્યો, જેમાં આવેદનપત્ર કચેરી ખાતે સૂત્રોચ્ચાર, કાળી પટ્ટી ધારણ કરી વિરોધ અને નો લોગિન ડે અભિયાન સાથે હડતાલ પર ઉતરી ગયા. કર્મચારીઓ કચેરીમાં લોગિન નહીં કરી વિરોધ નોંધાવ્યો તો વિવિધ પ્રકારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આમ તો કર્મચારીઓની હડતાલને લઈ આરટીઓ કચેરીની તમામ કામગીરીઓ ખોરવાઈ ગઈ. સાથે હડતાલથી લાયસન્સ કઢાવવા આવેલ લાયસન્સ રિન્યુ, ટેસ્ટ ડ્રાઈવ સહિતના કામો નહીં થતા અરજદારોમાં પણ રોષ જોવા મળ્યો. તો આજે માસીએલમાં તમામ કર્મચારીઓ જોડાયા, પરંતુ કર્મચારીઓ સાથે સરકાર દ્વારા વાર્તાલાપ કરવા બેઠક યોજાતા માસીએલનો કાર્યક્રમ હાલ પૂરતો મોકૂફ રખાયો. પરંતુ આજે પણ આરટીઓ કચેરી સુમસાન જોવા મળી હતી. હજુ પણ કોઈ અરજદાર કચેરીમાં જોવા મળ્યા ન હતા. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
RTO Himmatnagar ખાતે અમે ત્રણ તારીખથી આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમારા જે પડતર પ્રશ્નો છે, માંગણીઓ છે, તેને લઈને અમે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને એની અંદર અમે ત્રણ ત્રણ તારીખે અને એના જે કાર્યક્રમ કર્યા હતા એની અંદર અમે કાળી પટ્ટી ધારા કરી હતી અને જે અરજદારો આવેલા હતા સોમ અને મંગળવારે, તેમાં અમને છાશ વિતરણ કર્યું હતું અરજદારોને. અને અમે ત્રણ સરકાર અને અમારા જે હોદ્દેદારો છે એમની વચ્ચે વાર્તાલાપ દરમિયાન સરકારે અમારી જે માંગણીઓ સંતોષ સંતોષવાની બાહેંધરી આપી છે, જેથી કચેરીના કચેરી કચેરી અમારા બધા મુજબ શરૂ કરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાની આરટીઓ વિભાગના અધિકારીઓ દ્વારા બે દિવસ અગાઉ જે હડતાલ પર ઉતરેલા હતા, નો લોગિંગ કરવામાં આવ્યું હતું અને અરજદારો પણ પરત ફરી રહ્યા હતા. આજે એમના ઉચ્ચ કક્ષાના જે એમના અધિકારીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી અને સરકાર દ્વારા વિવિધ માગણીઓને લઈને એમને બોયધરી આપવામાં આવી છે. ત્યારે આજે આરટીઓ દ્વારા જે હડતાલ હતી એ મૂકવા મોકૂફ રાખવામાં આવી છે અને રાબેતા મુજબ કાર્ય ચાલુ કરવામાં આવેલું છે. રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.